નમસ્કાર. તો મિત્રો, 18-3-2025ના સોના ચાંદીના બજાર ભાવ અને ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો માહિતી છે તે છેલ્લે સુધી જોવા વિનંતી, જેથી કરીને પૂરતી માહિતીનો ખ્યાલ તમને આવી શકે. તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ આજે કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામ ચાંદી 102 રૂપિયા 90 પૈસા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 823 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદી 1029 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,290 અને 1 કિલો ચાંદી 1,02,900 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં સામાન્ય એવો 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 22 કે સોનાના ગ્રામનો ભાવ 8,210 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 65,680 રૂપિયા, 10 ગ્રામ સોનું 82,100 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,21,000 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો સતત બીજા દિવસે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામનો ભાવ આજે 8,956 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 71,648 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 89,560 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 8,95,600 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજે વાત કરીએ 18 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામનો ભાવ આજે 6,718 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 53,744 રૂપિયા, 10 ગ્રામ સોનું 67,180 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 6,71,800 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં એકંદરે આમ જોવા જઈએ તો છેલ્લા 3 દિવસથી ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી, પરંતુ અત્યારે ખાસ કરીને સામાન્ય કે જે મધ્યમ વર્ગનો માણસ છે તેમના માટે સોનું ખરીદવું છે તે પોતાની હેસિયત બહારનું થઈ ગયું છે અને તે હવે સોનાને બદલે જે ઓછા કેરેટવાળું સોનું હોય તેની ખરીદી કરી રહ્યા છે. કારણ કે લગ્નગાળાની સિઝન હોય કે કોઈ પ્રસંગ હોય, આ સમયગાળા દરમિયાન તેમને થોડા સોનાની જરૂર પણ પડતી હોય છે. તો આ સમયગાળા દરમિયાન તે ચોક્કસપણે અત્યારે જે ઓછા કેરેટનું સોનું આવે છે તે ખરીદી રહ્યા છે, કારણ કે અત્યારે જે બજાર છે તેમના માટે ખૂબ મુશ્કેલ ભરી સાબિત થઈ રહી છે. કારણ કે આ જે બજારમાં સોનું ખરીદવું છે તે નાના જે માણસ છે તેમની ઓકાત બહારની વાત છે. એટલે ખાસ કરીને આ બજારમાં અત્યારે તે ઓછા કેરેટનું સોનું ખરીદી રહ્યા છે. તો ડોલર સામે રૂપિયો આજે મજબૂત થયેલો જોવા મળ્યો છે. 86 રૂપિયા અને 78 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું હતું, જે ગઈકાલે 86 રૂપિયા અને 96 પૈસા નજીક જોવા મળતો હતો. આભાર.